અમે આવી ગયા છે અમારા કાકા કાકાના ઘરે. તો હવે અમે બનાવીએ છીએ પૂરી. પૂરી જોઈ શકો. ખાવા બેસી ગયા છીએ, કેમ કે બધાને ભૂખ લાગી હતી, તો અમે બધા કહીએ ચલો ખાવાનું પણ બની ગયું હતું. પછી અમે ખાવા ખાવા બેસી ગયા. તો આ બધું ખાવાનું છે. જો ભજીયા, પૂરી, ચટણી, પછી બટાકાનું શાક છે, પછી થેપલીયું છે. મારી બદુડી જોઈ લો, આ છે મારા કાકાની બદુડી. એ તો ખાય છે એમ લાગે, પણ મસ્ત મજાની છે અને નાની છે એવી સરસ મજાની. નહીં બધું જો એમ કરવા માંડે પછી. અને આ છે એના ઝાડવા, જોઈ લો, આ એના ઝાડવા વાં સુધી છે, પણ આપણે આવડું જોવાનું કઈ તકલીફ ના પડી. પછી ઓવડી મોટી ઝાડ, આવડી મોટી જો તો જાંબુડી છે. તો બબા. આજે 3, 3:30, 3:30 વાગ્યા હતા અને અમે તો સુતા હતા જ, પણ ખબર નહીં, ખબર મેં તો આવ્યો પણ વાવડા જેવો ના આવ્યો. વાવડા જેવો આવત ને તો તમે વાવડા પણ કરી શકત ને વાવી પણ જાત. હવે અમે અમારા ઘરે આવી ગયા છીએ અને અમારા ઘરે મહેમાન આવ્યા, તો અમે એને કેરી અપડી દઈએ છીએ. જો આ છે કેરીનો આંબો. અમે ઘરની શાકભાજી વાવી. બહારથી શાકભાજી લઈને એ એવી મીઠી ના હોય. હે આંબા, આંબો આયા થોડાક અમે પાત્રા વાવ્યા. તો જોઈ લ્યો, હવે હું મારા બીજા કાકાની ઘેર આવી ખાવા માટે. અહીંયા પણ ભજીયા છે, જોઈ લ્યો કેવા મસ્ત મજાના છે. ખાવા હોય હલો. ખાઈ લીધું તો હવે ખાઈ લીધું, મને હવે નીંદર, એટલે કાલ જવાનું, સવારે ઉઠીને અમારે જવાનું છે. હું સુઈ જાઉં. Bye, good night.